સાંસારિક અને ગૃહસ્થ જીવનમાં આવતા દુઃખો અને તેનો ખરો ઉપાય, પૂજ્ય પ્રિયવ્રત સ્વામીનું પ્રેરક પ્રવચન.
સંસારની અંદર હોય એને તો અનંત વિટંબણાઓ હોય, અનંત પ્રશ્ન હોય. સંસાર છે સુખ દુઃખનો દરિયો, તેમાં તરી શકે કોઈક જ તરિયો. ચક્રવત પરિવર્તન તે સુખાની જ દુખાની જ. ચક્રના પૈડાની જેમ સુખ ને દુઃખ આવે જ રાખે છે, અને એની અંદર પણ દુઃખ વધારે આવે, સુખ ઓછું આવે. કારણ કે ચક્રના પૈડાની અંદર ચાર ભાગ હોય ને, એની અંદર તો ત્રણ ભાગ દુઃખે પોતે કબજે કરેલા છે. એટલે પૈડું ચક્રનું ફરે એમાં 75% તો દુઃખના જ આવે. હવે જે 25% ભાગ સુખનો રહ્યો ને, એમાં પણ સંતો વાત કરે છે કે દુઃખ જોડે સુખ જોડે દુઃખે પોતે પાર્ટનરશીપ કરી, એ પાર્ટનરશીપમાં ધંધો કર્યો, એટલે 25% જે સુખ આવે ને એ પણ દુઃખ મિશ્રિત જ સુખ આવે. એટલે વધારે દુઃખ રહેલું છે સંસારની અંદર. ઊંટના બેસણા જેવો સંસાર કયો છે. એટલે સંસારની અંદર અનંત પ્રશ્નો હોય. અત્યારે આ પરિસ્થિતિની અંદર કેટલાની નોકરી છૂટી ગઈ છે, કેટલાને પગાર ડાઉન કરી દીધા છે, કેટલાને પગાર આપ્યા નથી, એમાં ઘર ચલાવવાનો પ્રશ્ન હોય, એમાં બીજા બધા પ્રશ્ન, મેડિકલના પ્રશ્ન આવીને ઊભા રહે, અથવા તો પછી દીકરા દીકરીના ફી ભરવાના પ્રશ્ન આવીને ઊભા રહે, બીજા પણ ઘણા બધા પ્રશ્નો, જાત જાતના ભાત ભાતના પ્રશ્નો આવીને ઊભા રહેતા હોય. આવા અનંત પ્રકારના દુઃખ જ્યારે એ સંસારની અંદર રહેલા છે, તો એવી પરિસ્થિતિમાં શું કરવું? શ્રીજી મહારાજે જે વાત કરી, અંતે આપણે ત્યાં પહોંચવાનું છે. આપણું ધ્યેય તો એ હોવું જ જોઈએ કે પ્રત્યક્ષ ભગવાન વિના બીજું કશું જ ઈચ્છવાનું નથી. કારણ કે અનંત અનંત જન્મ પછી આ પ્રત્યક્ષ ભગવાનનો પ્રત્યક્ષ સંતનો યોગ થયો છે. પરંતુ એ ત્યાં ઉપરના લેવલ સુધી પહોંચવા માટે કંઈક શરૂઆત થોડી નીચેથી કરવી પડે. તો શ્રીજી મહારાજે એ પણ રસ્તો આપણને બતાવ્યો છે કે જેથી કરીને પ્રત્યક્ષ ભગવાનની નિષ્ઠા પણ રહે અને સાથે સાથે આપણા જે વાસ્તવિક જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવા માટે આપણે શું કરવું, કયો રસ્તો અપનાવવો, એના માટેની વાત શ્રીજી મહારાજે પોતે વરતાલના પાંચમા વચનામૃતની અંદર સમજાવેલી છે કે ભગવાનનો જે આશરો છે, આશરાનું શું રૂપ છે, એની વાત સમજાવતા શ્રીજી મહારાજ પોતે કહે છે કે આપણે ત્યાંથી શરૂઆત કરવાની, અને એમ કરતાં કરતાં જે અંતે આ પ્રથમના નવમા વચનામૃતમાં કીધું ત્યાં સુધી પહોંચવાનું છે. એટલે આપણે સ્ટેપ જોઈશું. તો પહેલું સ્ટેપ, જે આપણને લૌકિક પ્રશ્નો છે, લૌકિક દુઃખ છે, એ શ્રીજી મહારાજને પણ ખબર છે, ભગવાન swaminarayan ને ખબર છે. તો એ વાત સમજાવીને આપણે એવા પ્રશ્નોની અંદર શું ઉકેલ લાવવો, કેવી રીતે લાવવો, એના માટેની વાત સમજાવે છે શ્રીજી મહારાજ એ વચનામૃતમાં. વડતાલના પાંચમો વચનામૃત છે, વડતાલ પ્રકરણનું 5. દુઃખ આવવાનું સંસારમાં શ્રીજી મહારાજ કહે છે, મહાપ્રલય જેવું દુઃખ કીધું શ્રીજી મહારાજે. મહાપ્રલય એટલે આખી પૃથ્વીનો પ્રલય નહીં, અનંત બ્રહ્માંડનો પ્રલય થઈ જાય આવું પણ કદાચ દુઃખ આવે એ વખતે મનની અંદર જે ભગવાનનો ભક્ત હોય, જેને પ્રત્યક્ષ ભગવાનને વિશે નિષ્ઠા હોય, શું વિચારે કે આ દુઃખમાંથી રક્ષા કરવાવાળું આ મને જે ભગવાન મળ્યા છે એ સિવાય બીજું કોઈ જ નથી. શ્રીજી મહારાજને વર્તમાન કાળે mahant_swami_maharaj વિના મને આ દુઃખમાંથી ઉગારે એવું દુનિયાની અંદર કોઈ જ નથી. એનો જ એક અનન્ય આશ્રય, એની જ એક અનન્ય દ્રઢ નિષ્ઠા એના જીવનની અંદર હોય. તો શ્રીજી મહારાજ પહેલી આ વાત કરે છે કે ગમે તેટલું દુઃખ આવી પડે, મહાપ્રલય જેવું દુઃખ આવે, એ દુઃખની અંદર પણ રક્ષા ના કરનારા એ ભગવાન સિવાય બીજા કોઈને ન માને. અને પૂર્વે ભક્તો થઈ ગયા એને પણ દુઃખ આવ્યા છે. દાદા ખાચરના જીવનની અંદર જો કેટલા બધા દુઃખ આવ્યા, કેટલા બધા પ્રશ્નો આવ્યા, પણ દાદા ખાચરનું મન લેશ માત્ર પણ શ્રીજી મહારાજમાંથી વિચલિત થયું નથી. લેશ માત્ર એમને બીજો ભાવ થયો નથી. તો આપણા જીવનની અંદર જો દાદા ખાચરને ત્યાં તો શ્રીજી મહારાજ ભગવાન swaminarayan પોતે જ ત્યાં ત્યાં રહ્યા, સંતો ભક્તો સહિત પોતે રહ્યા, કેટલાય વર્ષો સુધી, 25 વર્ષથી પણ વધારે રહ્યા મહારાજ. અને છતાં પણ દાદા ખાચરને પ્રશ્નોની પરંપરા આવી, દુઃખોની પરંપરા આવી, પણ દાદા ખાચરનું મન લેશ માત્રમાં વિચલિત ના થયું. એમ ના થયું કે ભાઈ આ શ્રીજી મહારાજ અહીંયા રહ્યા, આપણને તરત દુઃખ આવે ત્યારે પ્રશ્ન શું થાય કે મેં આટલી બધી ભક્તિ કરી, મેં આટલો સત્સંગ કર્યો, મેં આટલી બધી સેવા કરી અને મને જ દુઃખ શા માટે? પણ ભગવાનનો ભક્ત હોય એને પણ દુઃખ આવે, મુશ્કેલી આવે, કંઈ પણ કારણ, ઘણા બધા કારણો છે એની, એ આપણે એની ચર્ચા નથી કરતા. પણ જે કંઈ દુઃખ આવે એમાં શ્રીજી મહારાજ કે જો આપણને કદાચ જે નિષ્કામ ભક્તિ સુધી આપણે નથી પહોંચ્યા, સકામ છીએ, તો પણ મહારાજ કે આટલું તો સમજવું કે આ દુઃખમાંથી રક્ષા મારી શ્રીજી મહારાજ mahant_swami_maharaj જ કરવાના છે, એ સિવાય બીજું કોઈ જ એ રક્ષા કરવાનું નથી. કદાચ સુખની ઈચ્છા એટલે લૌકિક સુખની વાત કરે છે, કોઈને દીકરાની ઈચ્છા હોય, પૈસાની ઈચ્છા હોય, અથવા તો પછી બીજી બધું બંગલાની ઈચ્છા, મોટર ગાડીની ઈચ્છા, લૌકિક ઘણી બધી ઈચ્છાઓ હોય. અત્યારે ધારો કે કોઈને પરમિટ ના આવતી હોય તો પરમિટની ઈચ્છા હોય, પીઆર ના આવતી હોય તો પીઆરની ઈચ્છા હોય, અમેરિકાના વિઝા લેવા હોય તો અમેરિકાના વિઝા લેવાની ઈચ્છા હોય. ગમે તે શ્રીજી મહારાજ કે લૌકિક જે કંઈ સુખની ઈચ્છા હોય એ પણ ભગવાન થકી જ ઈચ્છે. જે પોતાને ભગવાન મળ્યા છે વર્તમાન કાળે mahant_swami_maharaj થકી જ ઈચ્છે. અને પછી હવે આ બે દુઃખની અંદર પણ ભગવાન જ રક્ષા કરવાવાળા છે. જે કંઈ સુખ જોઈતું હોય એ પણ પ્રત્યક્ષ ભગવાન જે મને મળ્યા છે એ થકી જ સુખ ઈચ્છે. અને આવી પ્રાર્થના કરે ભગવાનને અને છતાં પણ એ ઈચ્છા પૂરી ન થાય તો પણ શ્રીજી મહારાજ ત્રીજી વાત કરે છે. આપણે પ્રાર્થના કરી કે હે મહારાજ, હે સ્વામી, મને દુઃખમાંથી ઉગારો, પણ એ દુઃખમાંથી ઉગારે નહીં. એ દુઃખ આપણને રહે જ. આપણને જે સુખ જોઈતું હોય, દીકરાની ઈચ્છા હોય, સંપત્તિની ઈચ્છા હોય, એ પૂરી ના થાય તો ન થાય એ વખતે ભગવાનની મરજી આ જ છે સમજે કે ભગવાનની મરજી મને આવી પરિસ્થિતિમાં રાખવાની છે, આ પરિસ્થિતિમાં જ હું રહું એવી એમની ઈચ્છા છે એમ સમજીને રાજી રહે. પણ એનું મન બીજે વિચલિત ના થાય કે ચલો હવે અહીંયા તો બહુ ભક્તિ કરીને બહુ સત્સંગ કર્યો અને mahant_swami_maharajની આજ્ઞા પ્રમાણે ઘણી બધી મહાપૂજા કરીને અક્ષરદેરીની ઘણી બધી પ્રદક્ષિણા ફર્યા માનતા કરીને છતાં પણ કંઈ મેળ પડ્યો નહીં, લાવો બીજી જગ્યાએ જઈએ, એવો એના મનની અંદર સંકલ્પ પણ ના થાય. કાલિદાસે પોતે વાત કરેલી છે, સુંદર વાત કરેલી છે કે યાંચા મોગા વરમધિ ગુણે નાદમે લબ્ધ કામા. ખૂબ સુંદર વાત કરી છે કે શ્રેષ્ઠ પુરુષ પાસે કંઈક આપણે માંગણી કરીએ અને પૂરી ન થાય, શ્રેષ્ઠ પુરુષ પાસે આપણે કંઈક માંગણી કરી હોય ને એ પૂરી ના થાય તો પણ વરમ, યાંચા મોગા વરમ અધિગુણે, આવા શ્રેષ્ઠ પુરુષ પાસે અધિગુણે જે ગુણવાન વ્યક્તિ છે, આવા મહાન પુરુષ છે, એની પાસે કંઈક આપણે માગણી કરી અને પૂરી ના થાય તો પણ એ વરમ શ્રેષ્ઠ છે. નાધમે લબ્ધ કામા, જે અધમ પુરુષ છે અને એની પાસે જઈને આપણે માગણી કરીએ અને માગણી પૂરી પણ થાય. mahant_swami_maharajે આશીર્વાદ આપે ને દીકરો ના થયો, એક વારની બે વારની 25 વાર આશીર્વાદ આપે ને દીકરો ના થાય, અને બીજા પાસે કે તમે જાઓ ને દીકરાની ઈચ્છા પૂરી થાય, સંપત્તિની ઈચ્છા અહીંયા પૂરી ના થાય ને બીજે પૂરી થતી હોય તો કાલિદાસ પોતે કહે છે કે એ શ્રેષ્ઠ નથી, સારું નથી. શ્રેષ્ઠ પુરુષ પાસે, મહાન પુરુષ પાસે માગણી કરી અને નિષ્ફળ જાય ને એ પણ ઉલટાનું સારું છે, એ પણ આપણા લાભની અંદર છે. તો આ એક વિચાર રાખીને આપણી ઈચ્છાઓ પૂરી થાય કે ના થાય, ભગવાનની જેમ મરજી છે એ પ્રમાણે મને રાખે છે. શ્રીજી મહારાજે પણ કીધું, સુખ દુઃખ આવે સર્વે ભેળું, તેમાં રાખજો સૌ સ્થિર મતી, જાળવીશ મારા જનને અતિશય જતન કરી. એમ કરતા જો પંડ પડશે તો આગળ સુખ છે અતિ ઘણું, પણ વ્રત ટેક જો ચૂકશો તો ભોગવશો સૌ સહુ તણું. શ્રીજી મહારાજ કે સુખ અને દુઃખ બંને આવવાનું. સુખ દુઃખ આવે સર્વે ભેળું, તેમાં રાખજો સ્થિરમતી. સ્થિરમતી રાખજો. જે ભગવાન મળ્યા છે એના પ્રત્યે, જે આ સત્પુરુષ મળ્યા છે એના પ્રત્યે સ્થિરમતી રાખજો. જાળવીશ મારા જનને અતિશય જતન કરી. શ્રીજી મહારાજ કહ્યું મારા ભક્તને જાળવીશ, કારણ કે એમણે પોતે આપણું દુઃખ લઈ લીધું છે. શ્રીજી મહારાજે કીધું છે કે મારા ભક્તના હાથમાં રામપત્તર હોય તો મને આવે, પણ ભક્ત અન્નવસ્ત્ર કરીને દુઃખી ના થાય. મારા ભક્તને એક વીછીનું દુઃખ થવાનું હોય તો મને રૂવાણે રૂવાણે કોટી કોટી વીછીનું દુઃખ થાય, પણ મારો જે ભક્ત છે એને એ વેદના ના થાય. તો આપણી વેદના, પીડા એ બધું જ શ્રીજી મહારાજે પોતે માગી લીધું છે. તો આપણને મહારાજ કહે છે કે હું જાળવીશ, એની રક્ષા કરીશ, પણ કદાચ એ રક્ષા ના કરે. એમ કરતા જો પંડ પડશે, પંડ એટલે શરીર, શરીર આપણું પડી જાય એવું દુઃખ આવે તો શ્રીજી મહારાજ કે આગળ સુખ છે અતિ ઘણું. અક્ષરધામનું સુખ આપી દઈશ કે અનંત જન્મનો ચક્રાવો મટી ગયો, અક્ષરધામની અંદર છતી દેશ હું બેસાડી દઈશ, એવું અક્ષરધામનું સુખ આપીશ, આગળ સુખ છે અતિ ઘણું. પણ શ્રીજી મહારાજ કે વ્રત ટેક જો ચૂકશો, તમે જો આજ્ઞા અને ટેક એટલે નિશ્ચય, આ નિષ્ઠા જે તમને ભગવાન મળ્યા છે, જે આ સત્પુરુષની આ પ્રાપ્તિ થઈ છે, જેના દ્વારા આપણને શ્રીજી મહારાજ મળ્યા છે, એની જો નિષ્ઠા જો આપણે ચૂકી જઈશું તો ભોગવશો સૌ સૌ તણું. મહારાજ કે તમે તમારા કર્મનું ફળ ભોગવશો. અને જો આ નિષ્ઠા આવા સુખ દુઃખની અંદર પણ દ્રઢ રાખી અને બીજે ક્યાંય મન વિચલિત થવા દીધું નહીં, પતિવ્રતાની ટેકની જે વાત કરીએ છીએ એવી પતિવ્રતાની ટેક રાખી, જેમ પતિવ્રતા સ્ત્રી હોય એને ગમે તેટલું દુઃખ આવે તો પણ જે કંઈ ઈચ્છા હોય પોતાના પતિ જોડે જ માગણી કરે, પછી એ પછી બીજે ના જાય ચલો પતિ જોડેથી મને સોનાના ઘરેણા આટલા દાગીના જોઈએ છે નથી મળતું, ના મને આટલું કરી આપવું છે નથી મળતું, લાવો બીજા જોડે કરી આપું, બીજા જોડે જઈને કરાવે, પતિવ્રતા સ્ત્રી ના કહેવાય, વેશ્યા કહેવાય. તો શ્રીજી મહારાજ કે આપણે પણ ભગવાન સાથે આવા સત્પુરુષ સાથે પતિવ્રતાની ટેક રાખવાની. આપણને ગમે તેટલું દુઃખ આવે, મુશ્કેલી આવે, દેહ પડી જાય એવું દુઃખ આવે, છતાં પણ જો આપણે આ નિષ્ઠા દ્રઢ રાખીશું તો મહારાજ કે આપણને અતિ સુખિયા કરી દેશે. અને જો એ નિષ્ઠા દ્રઢ નહીં હોય તો મહારાજ કે તમે તમારા કર્મનું ફળ અનંત જન્મ સુધી ભોગવવાનું રહેશે. અને ભગવાન ઘણી વખત આપણને જે નથી આપતા એ પણ આપણા સારા માટે હોય છે. એ પણ લખ્યું શ્રીજી મહારાજે કે જે સુખે દુઃખ ઉપજે, જે સુખે દુઃખ ઉપજે તે સુખ ન દે કેદી હરી, જે દુઃખે સુખ ઉપજે તે દુઃખ દે છે દયા કરી. જે સુખથી આપણને દુઃખ થવાનું હોય, દુઃખ એટલે શું? ભગવાન ભૂલાવાના હોય, ભગવાન ભૂલાઈ જવાના હોય, સુખ આપવાથી સંપત્તિ આપવાથી જો ભગવાન ભૂલાઈ જવાના હોય તો તે સુખ ન દે કેદી હરી, ભગવાન એવું સુખ નથી આપતા. અને જે દુઃખે સુખ ઉપજે, જે દુઃખ આપવાથી આપણને ભગવાન વધારે યાદ આવે, ભગવાનની ભક્તિ વધારે થાય, એ દુઃખ દે છે દયા કરી. જે દુઃખ આપે છે એ પણ ભગવાનની દયા છે, જેથી કરીને ભગવાનમાં જોડાયેલા રહીએ. મહંત સ્વામી મહારાજ કે સંપત્તિને બીજું બધું તો લૌકિક તો અનંત જન્મથી કેટલી વાર પ્રાપ્ત થયું છે, આ ભગવાનને સંત પહેલી વાર પ્રાપ્ત થયા છે. એ ભગવાનને સંત એ પ્રાપ્ત થયા છે, એમાંથી આપણું મન વિચલિત ના થાય એના માટે ભગવાન પોતે એ રીતે જતન કરે છે. એમને લૌકિક ગમે એટલી સંપત્તિ જાય, હાનિ થાય, ગમે તે થાય તો પણ એને ખરખરો નથી થતો. મધ્યના 46માં વચનાની અંદર શ્રીજી મહારાજે જ કીધું કે આવા જે સત્પુરુષ છે એને તો ગમે તેટલું લૌકિક હાનિ વૃદ્ધિ થાય એનો કંઈ ખરખરો ના થાય, પણ એકાંતિક ધર્મમાંથી પડે, આ નિષ્ઠામાંથી કંઈક પડે તો એને દુઃખ થતું હોય છે. એટલા માટે ભગવાન જે દુઃખ આપે છે એ પણ દયા કરીને આપણને દુઃખ આપે છે. તો દુઃખની અંદર પણ મન વિચલિત થવા દેવું નહીં. પૂર્વે ભક્તો થઈ ગયા એને પણ આ જીવનની અંદર આવ્યા છે દુઃખ. શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર પણ જોઈએ કે મોતી ભગવાન દાસ ને આશાભાઈ ને ઈશ્વરભાઈ ને બધાના જીવનની અંદર કેટલા બધા દુઃખ આવ્યા છે.
શાસ્ત્રીજી મહારાજને છતાં પણ એમણે છોડ્યા નથી. લોકો બધા કહેતા કે શાસ્ત્રીજી મહારાજ તો સાધુ છે, બાવા છે, એટલે તો કે ભીખ માગીને ભિક્ષા માગીને પૂરું કરશે, તમે પટેલ છો, તમે નહીં ભિક્ષા માગી શકો કે. તો એમના મનની અંદર દ્રઢ હતું કે ભાઈ શાસ્ત્રીજી મહારાજ માટે વેચાઈ જવું પડે, ભીખ માગવી પડે તો ભીખ માગીને પણ પૂરું કરીશું, પણ શાસ્ત્રીજી મહારાજને છોડ્યા નથી. અને એમણે તો શાસ્ત્રીજી મહારાજ આગળ તો આગળની જે વાત કરી નિષ્કામ ભક્ત, એવું શાસ્ત્રીજી મહારાજ આગળ રજૂઆત પણ નથી કરી. મોતી ભગવાનદાસ છે, એ મોતી ભગવાનદાસને કેટલા દુઃખ હતા. એકવાર નિર્ગુણ સ્વામીએ શાસ્ત્રીજી મહારાજને કીધું કે તમે જુઓ તો ખરા ને કેટલા દુઃખ છે. શાસ્ત્રીજી મહારાજ કે એ ક્યાં કંઈ કહે છે, એને બોલાવો કે. તો બોલાય કે તમને કંઈ દુઃખ છે? તો કે ના, કંઈ જ નથી. કે સખી જુઓ આ સ્વામી પુરુષોત્તમ પામી, ખામી ન રહી કોઈ વાત. કે હવે પુરુષોત્તમ ભગવાન મળ્યા મને કોઈ ખામી જ નથી રહી, શાસ્ત્રીજી મહારાજ જેવા પુરુષ મળ્યા મને કોઈ ખામી નથી રહી. શાસ્ત્રી મહારાજ ક્યાં આને દુઃખ છે કે જુઓ તો એ આખી આગળની વાત છે, પરંતુ આવા દુઃખની અંદર પણ પોતે ક્યારેય વિચલિત થયા નથી. તો આપણા જીવનની અંદર પણ સંસારમાં છીએ એટલે પ્રશ્ન આવવાના, દુઃખ આવવાના, મુશ્કેલી આવવાની, પણ એ મુશ્કેલીની અંદર ભગવાનને પ્રાર્થના કરવાની, આવા સત્પુરુષને પ્રાર્થના કરવાની. મોહન સાહેબ મહારાજને પત્ર લખીએ, એની આજ્ઞા પ્રમાણે જે કંઈ એ પોતે કે એ પ્રમાણે અભિષેક કે મહાપૂજા જે કંઈ કરવાનું બધું કરીએ, એ બધા જ પ્રયત્ન કરવાના. અને પ્રયત્ન કરવા છતાં પણ આપણી ઈચ્છા પૂરી ના થાય ત્યારે પણ આપણું મન આ સત્પુરુષમાંથી, શ્રીજી મહારાજમાંથી લેશ માત્ર પણ વિચલિત થવું જોઈએ નહીં. શ્રીજી મહારાજના વખતમાં વેરાભાઈને એમણે શ્રીજી મહારાજની કંઠી પહેરીને એક વર્ષની અંદર 22 જેટલાના સંબંધી ધામમાં ગયા. એક જ વર્ષમાં લોકો કહેવા લાગ્યા કે તમે આ swaminarayanની કંઠી પહેરી એટલે આ દુઃખ આવ્યા, પણ એમનું મન વિચલિત થયું નહીં. એટલે ઘણી વખત કોક આપણને ભરમાવે કે તમને આ દુઃખ આવ્યું એનું કારણ એ છે કે તમે આ swaminarayanના થયા એટલા માટે, આ મોહન સ્વામી મહારાજનો આશરો કર્યો, ગુરુ કર્યા એટલા માટે. પરંતુ એવે વખતે પણ આપણું મન વિચલિત ના થાય એ નિષ્ઠા પાકી કહેવાય. તો શ્રીજી મહારાજે કીધું કે પ્રત્યક્ષ ભગવાન વિના બીજું કંઈ ન ઈચ્છવું, પરંતુ કદાચ આપણને ઈચ્છા થાય, જે પણ લૌકિક ઈચ્છા થાય એ ઈચ્છાની અંદર ભગવાન અને સંત પાસે પ્રાર્થના કરવાની, અને પ્રાર્થનાની પરિપૂર્તિ ના થાય તો પણ એમની મરજી, એમની ઈચ્છા આવી છે એમ માનીને રાજી રહેવું. આ પહેલી સ્ટેપ વાત કરી. બીજું સ્ટેપ તો ભગવાનને પોતે અંતર્યામી જાણી, કરતા હરતા જાણીને જે દુઃખ આવે ને એ પોતે સહન કરે, ભગવાનને વાતે ના કરે, પોતાના દુઃખ માટે પ્રાર્થના પણ ન કરે, કશું જ નહીં, પોતાના દુઃખ માટે એને સંકલ્પ પણ ના થાય. મને ભગવાન મળ્યા, એ ભગવાન મળ્યા, આવા સત્પુરુષ મળ્યા, એટલે એમની જેમ ઈચ્છા હોય, અનંત જન્મથી બધા સુખ દુઃખ ઘણા બધા આવ્યા છે, આ જન્મે તો એમને રાજી કરીને મારે છેલ્લો જન્મ કરીને અક્ષરધામમાં બેસી જવું છે. એટલે લૌકિક દુઃખ માટે લેશ માત્ર પણ ભગવાનને પોતે પ્રાર્થના ના કરે. આ બીજાના દુઃખ માટે પ્રાર્થના કરે એ તો આપણે આત્મીયતા છે, સુહૃદ ભાવ છે, પણ પોતાના દુઃખ માટે લેશ માત્ર પણ ભગવાનને પ્રાર્થના પણ ન કરે એ નિષ્કામ ભક્ત કીધો છે. શ્રીજી મહારાજે અંતનું 28મું વચનામૃત લખ્યું. અંતના 28મા વચનામૃતની અંદર શ્રીજી મહારાજ પોતે કહે છે, અને વળી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી છે, એ ભગવાનનો ભક્ત હોય ને તેને કોઈ કર્મ યોગે કરીને શૂળીએ ચડાવ્યો હોય ને તે સમયમાં અમે પણ તેની પાસે ઊભા હોઈએ. શૂળી એટલે અત્યારના જમાનામાં કે ફાંસી, ફાંસીએ ચડાવ્યો હોય અને એ વખતે શ્રીજી મહારાજ કે અમે બાજુમાં ઊભા હોઈએ, પાસે ઊભા હોઈએ, પણ તે ભક્તના તે સમયમાં અમે પણ તેની પાસે ઊભા હોઈએ, પણ તે ભક્તના હૃદયમાં એમ ગાંઠ ન થાય છે, આ ભગવાન મને સૂળીના કષ્ટ થકી મુકાવે તો ઠીક. એવી રીતે પોતાના દેહના સુખનો સંકલ્પ ન થાય ને જે કષ્ટ પડે તેને ભોગવી લે એવો જે નિષ્કામ ભક્ત, તેની ઉપર ભગવાનની બહુ પ્રસન્નતા થાય છે. પ્રસન્નતા નહીં, બહુ પ્રસન્નતા થાય છે. ક્યારે પણ મહારાજ કહે છે કે આવી રીતે ફાંસીનું દુઃખ એટલે છેલ્લું દુઃખ આવી પડે અને ભગવાન પણ સાથે બાજુમાં જ ઊભા હોય એ વખતે ગાંઠના મનની અંદર પણ સંકલ્પ ના થાય કે ભગવાન મને આ દુઃખ થકી મુક્ત કરે, એવો મહારાજ કે દુઃખ પોતાના દેહ માટે સંકલ્પ પણ ના થાય એવો શ્રીજી મહારાજ કે જે કષ્ટ આવે પોતે ભોગવી પડે, એ ભોગવી લે એવો જે ભક્ત છે એની ઉપર ભગવાનની બહુ પ્રસન્નતા થાય છે. આવી વાત શ્રીજી મહારાજે પોતે એ કરી છે. અને તેના 25મા વચનાની અંદર પણ શ્રીજી મહારાજે આ વાત કરેલી છે. અને વળી ભગવાનનો ખરો ભક્ત તે કોણ કહેવાય? તો પોતાના દેહમાં કોઈ દીર્ઘ રોગ આવી પડે તથા અન્ન ખાવા ન મળે, વસ્ત્રો ન મળે ઇત્યાદિ ગમે તેટલું દુઃખ અથવા સુખ આવી પડે તો પણ ભગવાનની ઉપાસના, ભક્તિ, નિયમ, ધર્મ, શ્રદ્ધા એમાંથી રંચ માત્ર પણ મોડો ન પડે, રતિવા સરસ થાય તેને ખરો ભક્ત કહીએ. શ્રીજી મહારાજ તો આમ એક્સ્ટ્રીમ વાત કરે, કારણ કે હવે એક સ્ટેપ આગળ લઈ જવા છે અને હજુ ત્રીજું સ્ટેપ તો આમાં વાત કરે છે એ આવે છે. મહારાજ કહે છે કે દીર્ઘ રોગ આવી પડે, અન્ન ખાવા પણ ન મળે, વસ્ત્ર પણ ન મળે ઇત્યાદિ ગમે તેટલું દુઃખ આવી પડે. અને પાછું બીજું પણ લખ્યું, કદાચ સુખ પણ આવી પડે, ઘણી વખત સુખની અંદર પણ ભૂલી જવાય, તો પણ ભગવાનની જે ઉપાસના, મુખ્ય વાત કરી ઉપાસના, ભક્તિ, શ્રદ્ધા, એની અંદરથી રંચ માત્ર પણ મોડો ના પડે, ઉલટાનો રતિવા સારો થાય, ઉલટાને વધારે ભક્તિ કરે, વધારે નિશ્ચય પાકો થાય અને નિષ્ઠા પાકી થાય. તો આવી રીતે જે શ્રીજી મહારાજે આપણને વાત સમજાવી છે કે પોતાના દેહના સુખ માટે કે દુઃખ માટે ભગવાન પાસે કોઈ માગણી કરે નહીં, એ નિષ્કામ ભક્ત કયો. અને નિષ્કામ ભક્ત શ્રેષ્ઠ છે.
અને મહારાજે પણ પોતે કીધું કે કોઈ ન પૃચ્છે પરચો એવું કરવું મારે નિદાન છે. કોઈ આવા પરચાની ઈચ્છા જ ના રાખે કે ભાઈ મારો રોગ મટાડી દે અને મને આશીર્વાદ આપે, મારું કામ થઈ જાય, એવો કોઈ ન ઈચ્છે, કોઈ એવી પરચાની ઈચ્છા જ ના રાખે, એવું કરવું મારે નિદાન છે. અને મુક્તાનંદ સ્વામી પણ કીધું નિષ્કામી તે નારાયણ રૂપ છે, કે આવો જે નિષ્કામ ભક્ત છે તો નારાયણ રૂપ છે અને એને કોઈ આશા તૃષ્ણા ઈચ્છા અંતરની અંદર છે જ નહીં લૌકિક, એટલા માટે એને તો મહારાજે શ્રેષ્ઠ કહ્યો. અને પછી ત્રીજું સ્ટેપ આ આવે છે. પહેલાં જે કંઈ દુઃખ આવ્યું, સુખ આવ્યું, એમાં ભગવાન પાસે, મહંત સ્વામી મહારાજ પાસે પ્રાર્થના કરવાની એમણે છૂટ આપી છે. અને એ પ્રાર્થના કર્યા પછી પણ કદાચ એ સંકલ્પ પૂરા ના થાય તો પણ એની મરજી જાણી અને આપણે એ સહન કરવાનું. અને બીજો જે છે ભક્ત, એના કરતાં જે શ્રેષ્ઠ, એ તો પોતાના દેહ માટે કોઈ વિચાર જ નથી, પોતાના દેહ માટે કોઈ એને સંકલ્પ જ નથી, એ એના કરતાં પણ શ્રેષ્ઠ ભક્ત કીધું. હવે ત્રીજું થોડી આધ્યાત્મિક વાત મહારાજ કરે છે. આધ્યાત્મિક વાતમાં મહારાજ બધા અહીંયા એ કરે છે કે આવી રીતે પ્રત્યક્ષ ભગવાનની નિષ્ઠા છે, પણ હવે લૌકિક કોઈ ઈચ્છા નથી, લૌકિક પોતાના દેહ માટે પણ કોઈ સંકલ્પ નથી, પણ આધ્યાત્મિક અમુક ઈચ્છાઓ રહી જાય. તો કઈ? તો શ્રીજી મહારાજ કહે કે એવી ઈચ્છા રહે એને કે ભગવાનનું ધામ કેવું હશે, એ ધામની અંદર ભગવાનની મૂર્તિ કેવી હશે, તેજોમય રૂપ કેવું હશે, ગોલોક વૈકુંઠ આદિક આદિક એટલે અક્ષરધામ પણ આવી ગયું કે ગોલોકમાં ભગવાનનું સ્વરૂપ કેવું છે, વૈકુંઠમાં કેવું છે, અક્ષરધામ કેવું છે, અક્ષરધામમાં શ્રીજી મહારાજ કેવા હશે. અથવા તો આત્મદર્શનની ઈચ્છા થાય કે ભગવાન મને આત્મદર્શન કરાવે, તો આત્મદર્શનની, ભગવાનનું ધામ જોવાની કે ભગવાનના ધામની અંદર ભગવાનની મૂર્તિ કેવી છે એ પણ ઈચ્છા નહીં. મને તો જે પ્રત્યક્ષ ભગવાન મળ્યા ને એની અંદર મારે આત્મદર્શન પણ આવી ગયું, ભગવાનનું ધામ પણ આવી ગયું, અને ભગવાન જે ધામની અંદર વિરાજમાન છે એ પણ મને પ્રત્યક્ષ મળ્યા, એમાં બધું જ આવી ગયું. બીજી કોઈ જ લૌકિક ઈચ્છા ન રહે એ મહારાજ કે અતિ ઉત્તમ ભક્ત કીધો. અંત્યનું પાંચમું વચનામૃત છે, ગઢડા લાસ્ટ સેક્શન, એનું પાંચમું વચનામૃત, એની અંદર મહંત સ્વામી મહારાજનું આ પ્રિય વચનામૃત છે. એમાં લાસ્ટ પ્રશ્ન છે, છેલ્લો પ્રશ્ન શુકમુનિ સ્વામી પૂછે છે. પરંતુ આ પ્રશ્ન એ શુકમુનિ સ્વામીનો પ્રશ્ન નથી, ભગવાન swaminarayanએ શુકમુનિ સ્વામીને શીખવાડેલો કે તમે આવો પ્રશ્ન પૂછજો, એટલા માટે શુકમુનિ સ્વામી પ્રશ્ન આવો પૂછે છે. આવું યોગીજી મહારાજે પોતે એક વખત વાત કરેલી અને મહંત સ્વામી મહારાજે પણ ભાવનગરની અંદર અંત્યનું પાંચમું વચનાનું નિરૂપણ કર્યું ત્યારે પણ એમણે પોતે એ વાત કરેલી. અને પ્રશ્ન ઉપરથી પણ આપણને સમજાય છે કે આ શ્રીજી મહારાજનો જ પ્રશ્ન છે. આ બહુ સમજવા જેવો પ્રશ્ન છે.
પછી શુકમુનિએ પૂછ્યું છે, એક તો ભગવાનનો ભક્ત એવો હોય છે તેને ભગવાનનો નિશ્ચય પણ પરિપક્વ હોય ને કામ, ક્રોધ, લોભ, મોહાદિક જે વિકાર તે એકે તેના હૃદયમાં આવે નહીં. એક ભક્ત એવો છે કે જેને ભગવાનનો નિશ્ચય પરિપક્વ છે, પાકો નિશ્ચય છે, અને કામ, ક્રોધ, લોભ, મોહ એક પણ વિકાર એના અંતરની અંદર નથી. એક ભક્ત આવો છે. અને બીજો ભક્ત હોય તેને તો ભગવાનનો નિશ્ચય પરિપક્વ હોય પણ કામ, ક્રોધ, લોભ, મોહાદિક વિકારે કરીને અંતરમાં વિક્ષેપ થતો હોય. એ બે પ્રકારના ભક્ત જ્યારે દેહને મૂકે ત્યારે બે ભક્તને ભગવાનના ધામમાં સરખા સુખની પ્રાપ્તિ થાય છે કે અધિક ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે? બીજો ભક્ત એવો છે કે એને નિશ્ચય છે પણ અંતરમાં કામ, ક્રોધ, લોભ બધા સ્વભાવ છે, ટૂંકમાં એના વિકાર થાય છે. તો આમાં પ્રશ્ન જેવું શું છે? આમાં પ્રશ્ન જેવું જ નથી કે નિશ્ચય બેને સરખો છે, એકને વિકાર ટળી ગયા છે ને એકને વિકાર નથી ટળ્યા, તો શ્રેષ્ઠ કોણ કહેવાય? જે વિકાર ટળી ગયા છે એ જ કહેવાય ને. હવે શુકમુનિ સ્વામી પ્રશ્નમાં થોડું ભૂલી ગયા છે, એટલે શ્રીજી મહારાજ થોડી વધારે સ્પષ્ટતા કરે છે જવાબ આપતા પહેલા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે ભગવાનના ભક્તને ભગવાનનો નિશ્ચય પણ પરિપૂર્ણ હોય, પહેલા ભક્તની વાત કરે છે કે એને નિશ્ચય પરિપૂર્ણ ને કામ, ક્રોધ, લોભ એ કંઈ વિકાર નથી, ઉપરાંત બીજું ઘણું બધું એના જીવનની અંદર છે એ પણ ઉમેરે છે શ્રીજી મહારાજ. શ્રીજી મહારાજ ક્યાં લાવીને મૂકે છે? પ્રત્યક્ષ ઉપર લાવીને વાત મૂકે છે. પ્રત્યક્ષ વિના હવે આવો જે અતિ વૈરાગ્યવાળો, અતિ આત્મનિષ્ઠાવાળો હોય એને લૌકિક તો ઈચ્છા હોય જ નહીં, કામ ક્રોધાદિક સ્વભાવ નથી, લોભ નથી, કશું નથી, તો લૌકિક તો કોઈ ઈચ્છા છે જ નહીં. પણ આધ્યાત્મિક આવી ઈચ્છા કે ભગવાનના ધામમાં ભગવાનનું સ્વરૂપ કેવું છે, મને આત્મદર્શન હજુ થયું નથી, કારણ કે આત્મદર્શન ઉપર મહારાજ પોતે વાત લઈ જાય છે. તો મહારાજ કે ન્યૂન છે, એનો નંબર કાઢી નાખ્યો શ્રીજી મહારાજે. અને બીજો છે એને કામ ક્રોધાદિક વિકાર થાય છે, ત્યાગ વૈરાગ્ય નથી, પણ એને મનાય છે કે મને જે આ ભગવાન મળ્યા છે, મને જે આ સત્પુરુષ મળ્યા છે, એમાં મને બધું જ આવી ગયું, મહારાજની માને પ્રાપ્તિ થઈ ગઈ, સાક્ષાત શ્રીજી મહારાજ મને મળી ગયા, mahant_swami_maharaj મળ્યા, એટલે હવે મારે બીજી કોઈ જ વાતની અધૂરપ નથી. એવું જે માનતો હોય તો શ્રીજી મહારાજ કહે છે કે શ્રેષ્ઠ છે. તો મહારાજ હવે એ વાત કરે છે. અને બીજો જે ભક્ત છે તેને પણ ભગવાનનો નિશ્ચય તો પરિપૂર્ણ છે, તો પણ હૃદયમાં કામ, ક્રોધ, લોભ, મોહાદિકનો વિક્ષેપ આવે ત્યારે પોતાના હૃદયમાં દાજ થાય ને ભગવાન જે પ્રત્યક્ષ કૃષ્ણ તેની મૂર્તિ વિના બીજા કોઈ પદાર્થને ઈચ્છે નહીં, પ્રત્યક્ષ ભગવાન મળ્યા બીજા કોઈની ઈચ્છા રાખે નહીં, તેને આત્મનિષ્ઠા વૈરાગ્ય જો થોડા હોય તો પણ એ દેહ મૂકીને ભગવાનના ધામમાં બહુ મોટા સુખને પામે છે. બીજી લૌકિક ઈચ્છા તો છે જ નહીં, કારણ કે અતિ ત્યાગી વૈરાગી હોય એટલે લૌકિક તો ઈચ્છા ને, પણ આત્મદર્શન આદિક એટલે ભગવાનના ધામમાં ભગવાનનું સ્વરૂપ કેવું હશે એ બધી ઈચ્છા છે, પણ પ્રત્યક્ષને વિશે એને સંપૂર્ણ ભાવ નથી કે મને પ્રત્યક્ષ ભગવાન મળ્યા, આવા સત્પુરુષ મળ્યા એટલે શ્રીજી મહારાજ મળી ગયા, ધામમાં જે ભગવાનની મૂર્તિ છે એ જ મને આ સત્પુરુષ દ્વારા પ્રાપ્તિ થઈ ગઈ છે, આવું એના અંતરની અંદર નથી, એટલા માટે ન્યૂન સુખની પ્રાપ્તિ થાય છે. અને બીજાને લૌકિક દ્રષ્ટિએ ભલે આ બધા સ્વભાવ છે અને વૈરાગ્ય ત્યાગ બધું ઓછું છે, પણ પ્રત્યક્ષ ભગવાનની અંદર અથવા તો પ્રત્યક્ષ સત્પુરુષ જ્યારે મળ્યા હોય એની અંદર દ્રઢ પ્રતીતિ આવી જાય તો એને શ્રીજી મહારાજ શ્રેષ્ઠ ભક્ત કયો છે. અને આવી તો શ્રીજી મહારાજ વારંવાર વાત સમજાવે છે આપણને, અને એ દ્વારા આપણને દ્રઢાવે છે કે આપણને જે પ્રત્યક્ષની જે પ્રાપ્તિ થઈ છે એની અંદર જ દ્રઢ પ્રતીતિ લાવી અને મન કર્મ વચ્ચેને જોડાઈને રહેવું. તો આવી બીજી જે કંઈ વાતો કરે છે શ્રીજી મહારાજ વચનામૃતની અંદર, અને આ પરિપૂર્ણપણું એ પ્રત્યક્ષની પ્રાપ્તિ થઈ એને કરીને જ માનવાની જે વાત કરે છે એ વાતો આપણે આવતીકાલે જોઈશું. શ્રી swaminarayan ભગવાનની જય.